તો જૂનાગઢમાં ખનીજ માફિયાઓ બન્યા બેફામ. મેંદરડા નજીક રેતી ભરેલા ટ્રેકને રોકતા ખાણ ખનીજ વિભાગના અધિકારીએ મારી નાખવાનો કર્યો પ્રયાસ. પાટણમાં ગામના અજીત ધાંધલ અને અજાણ્યા લોકોએ કર્યો હુમલો. લોખંડની પાઇપ અને ધોકા વડે કર્યો અધિકારી પર ટ્રક માથે ચડાવી દેવાનો પ્રયાસ. પોલીસે ગુનો નોંધીને હુમલાખોરને પકડવા તજવીજ હાથ ધરી છે. તો ભાવનગરમાં વાળુકડ ગામે થયેલી લૂંટ વિથ મર્ડર કેસના મુખ્ય સૂત્રધાર સહિત 5 આરોપીઓ ઝડપાયા છે. સુરતમાં રહેલા તુલસીભાઈ સવજીભાઈ લાઠિયા ભાવનગરના લાભુભાઈ સાથે જમીન લે વેચનો ભાગીદારીમાં વ્યવસાય કરતા હતા. જમીનના સોદા માટે તુલસીભાઈ તેમના બે પુત્રો સાથે 1.10 કરોડ રૂપિયા લઈને ભાવનગર પહોંચ્યા હતા, જ્યાં લાભુભાઈએ પોતાના આર્મીમાં નોકરી કરતા પુત્ર તથા અન્ય 4 શખ્સોને બોલાવ્યા. લાભુભાઈએ તેમના પુત્ર અને અન્ય 4 શખ્સો સાથે મળીને તુલસી લાઠિયા અને તેમના બે પુત્રોને ઢોર માર માર્યો અને 1.10 કરોડની લૂંટ ચલાવીને ફરાર થયા. ઘટનામાં તુલસી લાઠિયાના મોટા પુત્રનું મોત નીપજ્યું, જેથી આ મામલે તુલસી લાઠિયાએ પુત્રની હત્યા મામલે વરતેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઝડપાયેલા આરોપીની પૂછપરછ કરતા મુખ્ય સૂત્રધાર લાભુ સવાણી અને પુત્રની ધરપકડ કરી હતી. વરતેજ પોલીસે તમામ 5 આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે.
પૈસા 1 કરોડ અને 10 લાખ લે છે અને બાદમાં આ લાભુભાઈ તેનો જે પુત્ર જે છે આર્મીમાં દર્શક, એને બોલાવે છે અને બીજા માણસોને બોલાવી તુલસીભાઈ અને તેના બંને દીકરા એને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર મારે છે અને બાદમાં મુખ્ય આરોપી લાભુભાઈ અને દર્શકને પોલીસ ઝડપી લેવામાં આવે છે.
તો મોરબીમાં નવજાત બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. શહેરના સ્ટેશન રોડ પાસે રહેણાંક વિસ્તારમાં ફેંકી દેવાયેલી હાલતમાં નવજાત બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. સ્થાનિકોએ બાળકના મૃતદેહ અંગે જાણ કરી હતી. ઘટના અંગે ખળભળાટ મચતા લોકોએ માતા પિતા પર ફિટકાર વરસાવી હતી. તો ક્રૂર માતા પિતા પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. સ્થાનિકોએ પોલીસને આ અંગે જાણકારી આપી હતી. સુરતના એપીએમસી પાસે ટ્રાફિક જામ. ટ્રાફિક જામમાં ફસાઈ એમ્બ્યુલન્સ. એપીએમસી પાસે હંમેશા રહે છે ટ્રાફિક જામની સમસ્યા. ટ્રાફિક સમસ્યા છતાં કોઈ ટ્રાફિક કર્મચારી નહોતા હાજર. ટ્રાફિક જામમાં દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સની પણ હાલાકી પડી હતી. સતત સાયરન વાગતી હોવા છતાં ટ્રાફિક નહોતો થયો ક્લિયર. તો આ વિસ્તારમાં હંમેશા ટ્રાફિક જામની સમસ્યા રહે છે, જેના કારણે લોકોને પણ પરેશાન થવાનો વારો આવે છે. આ વખતે એમ્બ્યુલન્સ પણ ફસાઈ. આ ટ્રાફિકનો તોડ શું તે સવાલ લોકો કરી રહ્યા છે.
રાધનપુર નર્મદા વિભાગની વધુ એક બેદરકારી સામે આવી છે. રાધનપુરના અગીચાણા ગામે નર્મદા વિભાગની અંડરગ્રાઉન્ડ પાઇપ લાઇન તૂટતા ખેતરોમાં પાણી ભરાયા હતા. ખેતરોમાં પાણી ભરાતા 3થી 4 વીઘા ખેતરમાં વાવેલા જીરુના પાકને મોટું નુકસાન પહોંચ્યું. હલકી ગુણવત્તાવાળી પાઇપલાઇન નાખવાના કારણે પાઇપ તૂટવાની ઘટના બને છે. પાક નુકસાનનું સર્વે કરી વળતર આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
નબળી કેનાલ અંડરગ્રાઉન્ડના ભોંગરા નાખવાના કારણે આ ઘડી ઘડી પ્રોબ્લેમ બને છે. તો આ જીરું ઊભો પાક બની ગયો તો આમાં આ ખેડૂતનું શું થશે હાલ?
તો સુરતના રત્ન કલાકારો માટે સારા સમાચાર. અમેરિકામાં હીરાની ડિમાન્ડ વધતા હીરાના વેપારીઓમાં ખુશી જોવા મળી રહી છે. રફ હીરાનું વેચાણ કરતી ડી બિયર્સ કંપનીએ જાહેરાત કરીને જણાવ્યું હતું કે રફ હીરાના વેચાણમાં વધારો થયો છે. અમેરિકામાં રફ ડાયમંડની ડિમાન્ડમાં વધારો થયો છે, જેથી હાલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની પરિસ્થિતિ સુધરતા રત્ન કલાકારો અને ઉદ્યોગકારો સારા વેપારની આશા વ્યક્ત કરી રહ્યા છે.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતની ધીરે ધીરે ચમક પાછી આવી રહી છે, કારણ કે ડાયમંડ ઉદ્યોગ જે મંદી વચ્ચેથી પસાર થઈ રહ્યો હતો, આ ઉદ્યોગમાં તેજી દેખાઈ રહી છે. રફ ડાયમંડની ફરી એક વખત આવક શરૂ થતાની સાથે ડાયમંડ ઉદ્યોગને વેગ મળ્યો છે. આપણી સાથે ડાયમંડ ઉદ્યોગના અગ્રણી દિનેશભાઈ નાવડીયા છે. આપણે સીધા વાત કરીએ. દિનેશભાઈ, મંદી વચ્ચેથી પસાર થતા ઉદ્યોગને વેગ મળી રહ્યો છે, રફની જે શોર્ટેજ હતી તે રફ આવવાની શરૂ થઈ છે, શું કહેશો?
છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની જે પોઝિશન હતી એ મંદીના વાતાવરણની અંદર પસાર થઈ રહ્યો હતો, પણ આ છેલ્લા ક્વાર્ટરની અંદર અમેરિકાની અંદર ડિમાન્ડ નીકળતા કટ એન્ડ પોલિશનું સેલ પણ વધ્યું છે. પરંતુ હવે જે પ્રમાણે પરિસ્થિતિ સુધરતી જાય છે, કારણ કે જ્યારે પરિસ્થિતિ સુધરે છે ને ત્યારે આપોઆપ બધું જ વાતાવરણ પોઝિટિવ થતું હોય છે. મંદીનો માહોલ બહાર નીકળે છે, રત્ન કલાકારોને કામ મળતું જાય છે, નાના નાના યુનિટો હવે ધીરે ધીરે જો આ પોઝિટિવ વાતાવરણ, ડીટીસીએ પણ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ જો કન્ટિન્યુટી પોઝિટિવ વાતાવરણ અમેરિકાની અંદર રહેશે તો આવતા દિવસો ઇન્ડસ્ટ્રી માટે.
સુરતનો ડાયમંડ ઉદ્યોગ છે તેમાં જે રીતે મંદીનો માહોલ હતો, તૈયાર માલનો ભરાવો હતો, જો કે અમેરિકામાં ડિમાન્ડ નીકળતાની સાથે જ હવે તૈયાર માલ તો વેચાવામાં આવ્યો છે, સાથે સાથે રફ માલ છે તે સુરત આવતાની સાથે નાના નાના યુનિટો પણ ફરી એક વખત ધમધમતા થતા દેખાઈ રહ્યા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 Gujarati. નમસ્કાર.